નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર CBRI વિશેના ખૂબ જ અગત્યના પરીક્ષાલક્ષી પ્રશ્નો વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો જોઈએ. તો પહેલો પ્રશ્ન, સીબીઆરઆઈનું પૂરું નામ શું છે? તો મિત્રો, સેન્ટ્રલ બિલ્ડિંગ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ સીબીઆરઆઈનું પૂરું નામ છે. પ્રશ્ન નંબર 2, સીબીઆરઆઈની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો મિત્રો, ઈસવીસન 1947ની સાલની અંદર સીબીઆરઆઈની સ્થાપના કરવામાં આવી હતી. સવાલ નંબર 3, સીબીઆરઆઈના વર્તમાન ડાયરેક્ટર કોણ છે? તો જવાબ છે ડોક્ટર એન ગોપાલકૃષ્ણન સીબીઆરઆઈના વર્તમાન ડાયરેક્ટર છે. સવાલ નંબર 4, સીબીઆરઆઈનું વડું મથક ક્યાં આવેલું છે? તો મિત્રો, રૂડકી, ઉત્તરાખંડની અંદર સીબીઆરઆઈનું વડું મથક એટલે કે મુખ્યાલય આવેલું છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે CBRI વિશેના ખૂબ જ અગત્યના ચાર પ્રશ્નો વિશે વાત કરી. તો મિત્રો, ફરી વખત જણાવી દઉં કે વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.